શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે આ વિડિયોમાં આપણે ગાય તુલસી વ્રતની કથા સાંભળીશું આ વ્રત શ્રાવણ માસની અમાવસે કુવારી કન્યા તથા સોહાગણ સ્ત્રી બંને કરી શકે છે શ્રાવણ માસની અમાસએ સોમવાર હોય તો આ વ્રતનું ઘણું ફળ મળે છે અમાસના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન આદિથી પરવારી પ્રથમ ગાયનું પછી તુલસીનું પૂજન કરવું ત્યારબાદ ગાય તુલસી વ્રતની વાર્તા વાંચવી ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવા લીલા વસ્ત્રો ના પહેરવા આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે સુહાગન સ્ત્રીનું વાંજીયા મેણું ટળે છે તેમજ તે પરમ સૌભાગ્યને પામે છે ગાય તુલસી વ્રત કથા એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહે તેની પત્નીનું નામ ગુણવતી હતું પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા તેથી તેમને પુત્રી સગુણા પણ બચપનથી ધર્મના માર્ગે ચાલવા લાગી ઉમર લાયક થયા પછી સગુણાએ ગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલા જ સગુણા મૃત્યુ પામી મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે એક કોળીના ઘરે જન્મી કોળીનું નામ જાદવ હતું તેની પત્નીનું નામ કાશી હતું નીચા વરણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતિ જાતિના માર્ગે ચાલનાર હતા ગરીબના ઘેર રૂપરૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતા શોક કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે એવી વાત થઈ જાદવ અને કાશી એ પુત્રીનું નામ કમળા રાખ્યું પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું જોનારની આંખો અંજાઈ જતી હતી કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી ચારે બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા વધવા લાગી કોળી કોમના કમળને લાયક વર મેળવવો શક્ય ન હતું જાદવ કાશી રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા અને અને તેથી તે તેમની પાસે ગઈ કહ્યું હે બહેનો મારે પણ આ ગાય તુલસી પૂજા કરવી છે ત્યારે ગામની કન્યાઓ કહે તારાથી વ્રત કરાય નહીં તું હલકી વરણ છોકરી તારો પડછાયો તુલસી ઉપર પડે તો માજી વનમાં પધારી જાય માટે તારાથી વ્રત થાય નહીં પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કેવા લાગી હે બેનો હું તમારી જેમ જે રોજ સવારે નહીં ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરું તમે જેમ કહો તેમ કહો તો ઉપવાસ કરીને પવિત્ર થવું પણ મારી બહેનો મને વ્રતની વિધિ બતાવો ગાય માં અને તુલસી માં તો સૌના સરખા જ માં છે તેમના મનમાં તો કોઈ ઊંચ નીચ નથી ને કોઈ નીચ નથી માટે આપ મને માર ઉપર દયા કરીને પણ વ્રતની વિધિ બતાવો હું ગાય માં અને તુલસી માંના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે માં તો દયાની દેવી છે આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી તેને આ કોળી કન્યા પર દયા આવી અને તેણે ગાય અને તુલસી માંના વ્રતની વિધિ બતાવી કોળી કન્યાનો આનંદથી નાચતી અને કૂટતી પોતાને ઘરે આવી બીજા દિવસે તેણે ગાય તુલસીના વ્રત લીધા જેમ જેમ તપ તેમ તેમ એનું તેજ વધતું ગયું આ જોઈને કોળીના સગા વાલાઓને ડર લાગવા લાગ્યો આ તો રાંક ઘેર રતન પાક્યા આપણામાંથી કેમ જતન થશે આટલી બધી સમજુ અને દવેના ચક્કર જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી આમ અંદર ને અંદર વાતો કરે છે કોઈએ તેને હેરાન કરવું નથી પછી તો બધા ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું બેટા તું આમ રહે અને ખુશીથી ભગવાનનું ભજન કર વ્રત વર્તુળા કર ધર્મને સાચવ તારા સ્ત્રી ધર્મને સાચવજે સમજુ અને ડાઈ થજે તારા કુટુંબને અને તારા કુળને તાજે આમ શિખામણ આપી કોળી કન્યા તો તળાવની પાળે રહેવા લાગી સ્વચ્છ અને સાદા કપડા પહેરે છે ગાયમાં અને તુલસી માની પૂજા કરે છે તુલસી ક્યારે દીવો કરે છે અને એક વખત સાધુ જમીને એક ગાયમાં અને તુલસી માના વ્રત પૂરા થવા આવ્યા છે ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી મોટા ગામના રાજકુંવર ફરતો ફરતો તે આવ્યો કોળી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી પછી તો કુંવર પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે માટે તું મારી સાથે લગ્ન કર અને તને સુખી કરી સાથે તું પણ સુખી થા એવી મારી ભાવના છે કોળી કન્યાએ કહ્યું એ કેમ બનશે તમે તો રાજાના કુંવર અને હું કોળીની કન્યા અમને કોઈ અડે નહીં અમારાથી દૂર રહે અને તમે લગ્નની વાત કરો કેમ કરીને વાત થાય પણ આ તો રાજાનો કુંવર લીધી હટ મૂકે નહીં કોણ સમજાવે એણે તો કહ્યું તું મને ગમે છે માટે પરણું તો તને જ હા કહે ના કહે આમ કુંવરે હટ પકડી ત્યારે કોળી કન્યા બોલી જેવી ગાય માતની મરજી એમ મનમાં સમજી પોતાની માને વાત કરી સમજાવી મનાવી લીધા રાજકુંવર રાજીના રેડે થતો પોતાના ગામ આવ્યો ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી બ્રાહ્મણને ભગવાનને સાક્ષી રાખી ગાય તુલસીના આશીર્વાદ લઈને લગ્નના ચાર ફેરા ફર્યા છે પછી પોતાને ગામ ગયા લગ્નની વાતોને છુપાવી રાખી આ તો રાજાના કુંવર કહેવાય તેથી કોઈ પૂછતું નથી એમ ઘણા વર્ષો પસાર થયા રોજના નિયમ પ્રમાણે એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાસે બેસી વાતો કરતા હતા ત્યાં તેમની નજર ગામની કન્યાઓને ગાય તુલસીના વ્રત કરતા જોઈ અને કોળી કન્યા રાણીને પોતાના આગળના દિવસો સંભળાયા કે ગાય માના અને તુલસી માના એક વખત વ્રત કર્યા હતા મન મન તો પતિ રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ લાવ ફરીથી વ્રત લઉ અને માતાજી કોઈ મહેર કરશે આમ વિચારી પેલી કન્યા પાસે ગઈ છે અને બોલી હે બહેનો મારે પણ ગાય તુલસીના વ્રત કરવા છે માટે વિધિ કહો તેળી કન્યાએ હોંશથી વિધિ કઈ રાણીજી શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવો પાંચ દોરાની શેર લઈને પછી તેને પીળો રંગ રંગીને પછી એને ત્રીસ ગાંઠો વાળીએ ગાંઠો વાળેલા દોરાને ગળામાં પહેરીએ હાલતા ચાલતા બધા કામ કરતા ગાય મા તુલસી માના નામનું મનમાં રટન રાખવું પડોશ પાડોશમાં કોઈને બોલાવતી વાર્તા કરવાની કોઈ સાંભળવા વાળું ન હોય તો પીપળાના પાનને

દીધા આખા મહેલમાં ગાય માં તુલસીમા ના વ્રત લેવાયા છે વિધિ મુજબ પૂજા થાય છે દાન દક્ષિણા દેવાય છે પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી રાણીને વ્રત ફળ્યા માતાજીએ સારા દિવસો દેખાડ્યા છે આખા મહેલમાં આનંદ છવાયો છે રાણીના પિયરમાં વધામણી મોકલાવા તપાસ થઈ છે તપાસ કરતા કોળી રાણી નીચ જાતિની છે તેમ બધાને ખબર પડી ગઈ રાજાના સંગાઓને અદેખાઈ આવી અને બોલી નવી રાણી જાતની હલકી જાતની છે આરે તેને સોનાની રાખડી ન હોય પણ કુટુંબની પરંપરા સાચવવા ગામની ધૂળ હનુમાનની માળો લાવો લોખંડની ખીલી લીધી કાળા ઉનનો દોરો લીધો પછી રાખડી બાંધી છે બરાબર રાણીને સાત માસ થયા ખોળો ભરાવાનો અવસર આવ્યો અદેખી જૂની રાણીઓ કેવા લાગી કે કોળીની દીકરીને ખોળો ભરવાનો કેવો હોય લીલું નારિયેળ આપ્યું છે કંકુ છાંટીને ચાર ચોખા આપી ખોળો ભર્યો પછી તો રાજાએ રાણીને પિયર મોકલી રાણીને સાધન સામગ્રી આપી અને નવ માસ પૂરા થતાં કુંવરનો જન્મ થયો રાજાએ કહેલું કે કુવરી જન્મેલ તો ફૂલનો ગજરો મોકલાવવાનો અને કુંવરનો જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલાવવાની રાજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણીની માળા આવે છે રાજાના આનંદનો પાન ન રહ્યો પણ કોળી રાણીને રાણીને પુત્ર છે અદેખાઈ આવે છે સમય થતા કુંવરને લઈને કોળી રાણી મહેલ આવ્યા છે કોળી રાણીએ તે આવવાની પહેલા તુલસીના ક્યારા કુંવરને નવાડ્યા છે ગાયને પગે લગાડ્યા આ બાજુ અદેખી રાણીઓએ લાભ જોઈને કુંવરને ગુમ કરાવ્યો નગરમાં ખબર પડી કે કુંવર થયા રાણીના ના રહ્યો આ બાજુ એક સુથાની દીકરી ગાય તુલસીની પૂજા કરવા આવે છે તેણે આ છોકરાને જોયો એને તરત જ તેને ઘેર પાછા ફરી પોતાની માને કહી મા ગાય માં તુલસી માએ એ ભાઈ આપ્યો ભાઈ મેળવવા મેં ગાય તુલસી માના વ્રત કર્યા અને ગાય તુલસી માએ મને ભાઈ આપ્યો આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો સુથારે પોતાના કામમાં કુંવરને જોડી દીધો કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસે હોશિયાર થવા લાગ્યો એક દિવસ કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો તળાવના કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો કુંવર ઘોડાને કહે છે ઘોડા ઘોડા પાણી પીવો બાજુના કિનારે નવાઈ લાગી છોકરાને કહે કે અરે ગાંડા ભાઈ લાકડાના ઘોડા તે કઈ પાણી પીતા હશે કોળી રાણીના કુંવરે કહ્યું કે અદેખી રાણીઓએ રાજાને કબૂ પીવરાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂ પીતા કરી દીધા તો લાકડાના ઘોડા ભૂ ન પીવે સીઓ વાતમાં ભેદ લાગ્યો તેમણે મહેલે આવી કોળી રાણી અને રાજાને વાત કરી પછી તો રાજાએ સુથારને બોલાવ્યો સુથાર કહે મારી દીકરી એ છોકરાને લાવી હતી રાજા કહે તો દીકરીને બોલાવો સુથારની દીકરી આવી દીકરી કહે ગાય માં તુલસી માએ મને ભાઈ આપ્યો રાજા બધી વાત સમજી ગયા કુંવર અને કોળી રાણી ભેટી પડ્યા સુથાર તેની બહુને એને સુથારની દીકરીને રાજ મહેલમાં જ પોતાની સાથે રાખ્યા અને પછી રાજાએ કુંવરને રાજગાદીના ગાદીના બનાવ્યા ગાદીએ બેસાડ્યો કુંવર તો રાજમાલિક થયો બધે આનંદ મંગળ વર્તાઈ ગયા કોળી રાણીને ગાય માં તુલસી ના વ્રત ફળ્યા અદેખી રાણીઓના મોઢા કાળા થયા જય ગાય માં જય માં જેવા સોને ભળ્યા તેવા અમને ફળજો